પછી 3 તારીખે અમે ગયા હતા લગભગ, ત્યારે માળી સમાજનું હતું. હમણાં કંઈક આપણે રબારી સમાજનું હતું. 9 તારીખે કંઈક કોળી સમાજનું હતું. હરેક સમાજના સંમેલન બધાના થઈ ચૂક્યા. હવે 15 તારીખે વારો છે પુરોહિત સમાજનો. જો જીવનની અંદર સાચો ધ્યેય અને સાચો માર્ગ જોઈએ તો કેશવા ધામમાં પહોંચી જાજો. ગૌ માતાનો તમને સાચો રસ્તો મળી જશે. ગૌ માતા શું છે એ તમને એનું રહસ્ય મળી જશે ને એની જાણકારી મળી જશે. ત્યાં સુધી આખી દુનિયામાં ફરશો તો ક્યાંય તમને જોવા નહીં મળે. માત્ર ને માત્ર પૂજ્ય સંત શ્રી દક્ષાનંદજી મહારાજ પથમેડાવાળા મહારાજજી આજ આપણે અહીંયા 32 સમાજની અંદર માત્ર 2 જ વખત આ બાજુ આવ્યા છે. એકવાર આવ્યા તો આપણે સાહેબશ્રીને ત્યાં જાણ હશે ને, આવ્યા હતા ને અહીંયા, અને બીજી વાર આવ્યા આપણે અહીંયા ગૌશાળાએ. એ ખરેખર સાહેબ શ્રી કેટલા ભાગ્યશાળી કહેવાય કે બાપુ કોઈના ઘરે જાતા જ નથી. અહીંયા આવ્યા કઈ રીતે મને ખુદને જ ખબર નહીં. હું તો ત્યારે હાજર નતો, પણ મને સમાચાર મળ્યા તો મને હમણાં ખબર છે, હું ખુશ થયો કે મહારાજી અહીંયા પધાર્યા હતા. એટલે કંઈક પર ભાવના આપણા કર્મ હોય ને તો જ પધારી શકે. આ સંત, આ તો સંત નથી, સોરી ભૂલી ગયો, સંત નહીં, સાક્ષાત આ ભગવાન, કારણ કે ભગવાન છે, સંત છે જ નહીં. સાહેબ 100, 150, 200, 300 ગૌ માતાનું પૂરું નથી થતું. સાહેબ લાખો ગૌ માતાનું પૂરું કરે કઈ રીતે કરે સમજાતું નથી આપણને. લો આટલા બેઠા મને બતાવો, કોની પાસે બાપુનો ફોટો છે? છે કોઈ પાસે? વગર ફોટે ચાલે છે આ બધું, વગર વીડીએ ચાલે છે, વગર ચેલે ચાલે છે, કોઈ ચેલા નથી, વગર ચેલે ચાલે છે, વગર ઉઘરાણે ચાલે છે. કે પથમેડા વિશે ક્યારે મોગણી નથી કે પથમેડાની બુક આવી, હાલો તમારી ઘરે પૈસા દેવા પડશે, બાપુ કે ઉઘરાણે નથી કે. સાહેબ કઈ રીતે આટલું બધું ચાલે છે? એકવાર માત્ર ને માત્ર હું જ્યારે હમણાં મને સમાચાર મળેલા અને બાપુએ મને સમાચાર આપ્યા, અમે 5 તારીખે નહીં 3 તારીખે અમે માળી સમાજનું સંમેલન હતું ત્યારે અમે ત્યાં ગયા. તો ત્યારે અમને મહારાજજીએ વાત કરી કે હવે પુરુષ સમાજનું સંમેલન છે, તો ત્યારે મહારાજજી તમે એ બાજુ રહો છો તો થોડું તમે જાણ કરજો, કારણ કે લગભગ હરેક આમ ગણો આખા ગુજરાતની ભારતના બધે જગ્યાએ ત્યાં સમાજો જોડાયેલી છે, પણ થરાદ વાવે છે ને બીજે નહીં ને એ તો બાપુને ખાસ કરીને લગભગ બધા આમ ગણો તો સેવકો રૂપી જ છે. બાપુ જાણે એમના માટે ભગવાન છે એ લોકો બધા. આપણે અહીંયા થોડું હજી ઓછું છે, મને એ થોડું સમજાતું નથી કેમ ઓછું છે મને ખબર નહીં પડતી. પણ હું આવ્યા પછી બાપુએ મને ત્યાં મહારાજે વાત કર્યા પછી અહીંયા આવ્યા પછી મેં થોડી જાહેરાત કરી કે ભાઈ સંમેલન છે, તમે જાઓ ગૌમાતાના દર્શન કરો, બાપુનો સત્સંગ સાંભળો તો તમને અનુભવ થાય. કારણ કે આમ તમે કોઈ ફોટામાં વિડીયામાં જોઈ નથી શકવાના, અને સાક્ષાત દર્શન બાપુ હાજર હોય એ ખરી, ના હોય આપણે ક્યારે જઈએ આપણને ક્યારે મળે શું ખબર. આવા 250 250 સંતના આજ ત્યાં ચતુર્માસ ચાલુ હોય તો દર્શન પણ થઈ જાય. તો એ આવીને અહીંયા અમે થોડી જાહેરાત કરી.
જાહેરાત કરી, લોકો ઘણા તૈયાર થયા, આવવા માટે તૈયાર થયા. ભગવાન જાણે મારે કોઈનું નામ નથી પાડવું અને નામ ઈશ્વર નોંધણી કરશે, મારે કોઈનું નામ નથી પાડવું. સાહેબ, આવી ધર્મની જગ્યાની અંદર આવી ગૌશાળામાં સાહેબ વિરોધ કરવાવાળા ક્યાંથી ક્યાંથી આવે છે મને ખબર નહીં પડતી. સંસારીને સાહેબ અમારા સંતોમાંથી નીકળી જાય છે. ત્યાં કાંઈ નથી, ત્યાં કાંઈ જવાય નહીં, કાંઈ નથી, આમ છે તેમ છે, ફલાણે અમારે આ કાર્ય કરવાના, અમને આપજો. અરે સાહેબ, ગૌ વંશની આડા શું કામ આવો છો? જીવાત પડશે, મરી જાશો, તમારો બાપે નહીં બચાવે. તમને સંસારીઓને નથી કહેતો કે હું કોઈને ભેદભાવ નથી કરતો. શું કામ ગૌ માતાની વચ્ચે આવા કરો છો? શું છે ગૌ માતાએ તમારો શું બગાડ કર્યો છે? જ્યારે હોય ત્યારે એને જ કેમ સહન કરવાનું થાય છે? એ જ કેમ દુખી છે ગૌ માતા છે? એને જ કેમ ભોગવવાનું થાય છે? ક્યાં સુધી મજાઓ કરશો? ક્યાં સુધી આનંદ તમે કરશો? જો ગૌવંશ ના બચ્યો તો અરે ભગવાધારીનું સન્માન નહીં રે, ખુલ્લી બજારમાં તમને વસ્ત્રો ઉતરાઈને મારશે, એ હાલત થઈ જશે. એ આ ગૌવંશ આ દેશમાં બચી રહ્યો, ગૌવંશના કારણે તમે બચી રહ્યા છો અત્યારે. જો આ ધર્મ ટકી રહ્યો હોય ને આ સંતો આજે આનંદ કરતા હોય તો ગૌ માતાના કારણે કરે છે. થોડી તો એકવાર ગૌ માતાને ખબર પડે કે શું તમારી હાલત થાય છે. એટલે હું તમને કહું છું ધ્યાન દઈને કે 15 તારીખે અવશ્ય કોઈ કે કોઈને હંભળ્યા કર્યા વગર વાત ગૌ માતા માટે કરીને, તમારી આવનારી પેઢી માટે કરીને, આપણી સંસ્કૃતિ માટે કરીને, એક દેશ હિત માટે કરીને અવશ્ય તમારે બધાને પધારવાનું છે. નહીતર ઉલટી ઉલટી વાતો, ઉલટા ઉલટા કેટલા વિડીયો આવશે, કેટલા સમાચાર આવશે, મારી પાસે આવે છે. કોઈનું આપણે કાંઈ માનવાનું નથી, આપણે આપણા આત્માનું માનવાનું છે, આપણે ગૌ માતા માટે માનવાનું છે. હજારો લુખવાડો આવશે વાતો કરવા માટે કરીને, આમ છે તેમ છે, ફલાણું કરવું છે, ઓલું કરવું છે, આ કરવું છે. અરે હમણાં મેં ઘણા એવા વિડીયો જોયા છે, બે નંબરના ધંધા કરો, કાળું નાણું હોય, ખોટા પૈસા લાવવા પછી કે ગૌ માતાને જઈને તમે પૈસા આપવાનું કરશો કે ગૌ માતા હિંગડું મારશે. અરે ગૌ માતા હિંગડું નહીં મારે, બે નંબરના નહીં કાળા નાણાંના પૈસા હોય ગૌ માતાની અંદર લઈ જાઓ ગૌશાળા, પહેલા ગેટે પ્રવેશ કરો, બીજા ગેટે ધોળો વ્હાઈટ નાણું ના થઈ જાય મને કહેજો. ચાહે ભૂખી મરે છે એને આપો, ખવડાવો તમે. કેમ હમણાં તમારે ગાડી લાવવા, બંગલા બનાવવા, મજા કરવા માટે કઈ 10 લાખ રૂપિયા આપશો ત્યારે તમે નથી પૂછતા કે આ પૈસો કાળું નાણું છે કે કયું ધોળું નાણું છે. જ્યારે હોય ત્યારે બધા ગૌ માતા જ દેખાતા હોય છે. એટલે મારે હવે વધારે વાત નથી કરવી, બસ હું તમને આમંત્રણ પાઠવું કે 15 તારીખે હું ખુદ જવાનો છું અને ગૌ માતા માટે કરીને. તો કેટલા જણા આવવાનો છો? આપણે હાથ ઊંચો કરો તો કેટલા જણા ગૌ માતા પ્રત્યે ભાવ છે કે શું આવવાનો? બસ આ જેને આવવાનું હોય એ તમારે, મારી પાસે વ્યવસ્થા એક જ છે, પણ તમારે જે જે પ્રમાણે બધા આપણે સવારમાં 9 વાગે આશ્રમે આવી જાજો, ત્યાંથી બધા આપણે મળીને જવાનું છે. બાપુને મોટી રીતે આપણે આનંદથી ખુશ કરવાના છે. હરેક સમાજે ખૂબ સેવા કરી છે.
બાપુએ મને કીધું છે, બાપુ તો ખુદ ક્યારે નથી બોલ્યા, પણ બાપુ પાસે જે સેવક રહેશે મુકંદર મહારાજજી, એમણે જ મને કીધું છે કે કંઈક ને કંઈક જે યોગ્ય લાગે તો સેવા કરાવજો, નહીં તો તમે આવજો તો ખરી, જોડાવજો તો ખરી. મારી ઈચ્છા છે કે આપણે બધા મળી જે યથાશક્તિથી આપણે થશે એ સેવા કરશું તો બાપુને થોડો ગર્વ થશે, બાપુને થોડો લગાવ રહેશે અને ગૌ માતા પ્રત્યેનો આપણો ભાવ જાગશે. બાપુને એમ થશે કે નહીં, આ ખરેખર આ ગૌ ઉપાસક હવે 100% થઈ ગયા છે, એમ ગૌ માતા પ્રત્યેનો ભાવ છે એમ. તો અવશ્ય તમે આજ પછી હું જો હજી તમને કહી દઉં, હું કોઈના વિરુદ્ધ પક્ષમાં નથી, મારો દુનિયામાં કોઈ દુશ્મન નથી, અને સાધુનો જો કોઈ દુશ્મન હોય દુનિયામાં.